પ્રોગ્રેસ ક્લબના ચીફ મેન્ટર કમલ દેવરા દ્વારા લિખિત સવાલ જિંદગી કે પુસ્તકનું આજરોજ વિવિધ ક્ષેત્રના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રેસ ક્લબના ચીફ મેન્ટર શ્રી કમલ દેવરાએ એક માનવીને મૂંઝવતા સામાન્ય પ્રશ્નોને એક ઉકેલ રૂપે સવાલ જિંદગીના નામે બુક લખી છે. છપાયા પહેલાં જ આ પુસ્તકે એટલો બધો પ્રભાવ ઊભો કર્યો હતો કે વિમોચન પહેલાં જ આ બુકની 10,000 કોપી વેચાઈ ચૂકી હતી. છે સવાલ જિંદગીના બુકનો વિમોચન સમારોહ સવારે 9:30 કલાકે પુણાગામ બીઆરટીએસ રોડ પર આવેલા બેન્ક્વેટ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. પ્રોગ્રેસ ક્લબના સભ્યો અને મહેમાનો મળીને મોટી સંખ્યામાં લોકો હાજર રહેવા પામ્યા હતા. આ સમારોહમાં મહેમાન તરીકે વરાછા બેંકના ચેરમેન કાનજીભાઈ ભાલાળા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર, જાણીતા મનોચિકિત્સક ડોક્ટર મુકુલ ચોકસી, ડોક્ટર સ્નેહલ પટેલ અને દર્શિનીબેન કોઠિયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
ઓકે, તો મારું નામ કમલ દેવરા છે અને પ્રોગ્રેસ ક્લબ સુરત તરફથી સવાલ જિંદગી કે બુક નામનું આજે વિમોચન કર્યું છે. આ બુકની અંદર કેવી રીતે માણસ, ખાસ કરીને એક એન્ટરપ્રેનર, એક ધંધાદારી ઉદ્યોગ સાહસિક વ્યક્તિ પોતાના જીવનના જંજાળમાં કેવી રીતે ફસાઈ જાય છે, કેવી રીતે એ મને ટાઈમ નથી મળતો, મારો ધંધો બરાબર નથી ચાલતું, મારે ભવિષ્યની ચિંતા રહે છે, મારું ફ્યુચર સિક્યોર નથી, અમારા વચ્ચે બે ઝઘડા થાય છે, હું બાળકોને કેવી રીતે ઉછેર કરું, ज़माना बहुत ख़राब है, क्या કરું, સારે સવાલો મેં આ બધા સવાલોની અંદર છે ને માણસ જેવી રીતે ફસાઈ જાય છે એના મૂળના કારણમાં શું છે, આ બુકની અંદર આ બધા સવાલો આપણને જાણવા મળે છે. સાથે સાથે આ જીવનની અંદર કેવી રીતે આપણે એક એવું જીવન જીવીએ જેના લીધે પોતાના ઉપર ગર્વ થાય, આ બધા સવાલો જે મેં હમણાં તમને કીધા એમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય, કેવી રીતે આ સમસ્યાઓનું સમાધાન કરી શકાય અને એક પૂર્ણ, પરિપૂર્ણ અને સંપૂર્ણ જીવન માણસ જીવી શકે, ખાસ કરીને એક એન્ટરપ્રેનર, એની ચાવી આ બુકની અંદર છે. હું ઈચ્છું છું કે સવાલ જિંદગી કે બુક વધારેમાં વધારે લોકો વાંચે અને એમાં આપેલા વિચારોથી એમનું જીવન બદલે તો આ એક પ્રયાસ સાર્થક રહેશે. ખૂબ ખૂબ આભાર.
વધુમાં કમલ દેવરા દ્વારા લિખિત સવાલ જિંદગીના બુક હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં જાહેર કરાઈ હતી. ચાલો સૌ સાથે મળીને વિકાસ વૃદ્ધિ પામીએ ના પાયાથી રચાયેલું પ્રોગ્રેસ ક્લબ છેલ્લા 6 વર્ષથી સુરતમાં ઉદ્યોગ સાહસિકોના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ છે. 8 વ્યક્તિઓથી ચાલુ થયેલા પ્રોગ્રેસ ક્લબમાં આજે 600 કરતાં પણ વધુ બિઝનેસમેનો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.